કચ્છમાં બહાર વસતા મતદારો વિષય પર વરિષ્ઠ પત્રકાર મહેશભાઈ શાહના અભિપ્રાય. કચ્છમાં મોટાભાગના લોકો રોજગાર વ્યવસાય અર્થે કચ્છથી બહાર વસવાટ કરે છે, તેમજ એ લોકો દ્વારા મતદાન કચ્છમાં કરવામાં આવે છે, જેના કારણે વધારે પડતું મતદાન જાતિવાદ આધારિત થતું હોય છે અને તેથી કચ્છ વાગડના વિકાસમાં પણ તેની અસર જોવા મળે છે. આ બાબતે વરિષ્ઠ પત્રકાર મહેશભાઈ શાહ સાથે ટેલિફોનિક સંવાદ. Report by Suraj Luhar.
Hello.
Hello, નમસ્કાર મહેશભાઈ શાહ.
હાજી, હુકમ.
મા ન્યૂઝમાંથી સુરજ લુહાર વાત કરું.
બોલો બોલો.
આપણે અત્યારે હાલમાં કચ્છમાં તમે વરિષ્ઠ પત્રકાર તરીકે ફરજ બજાવી રહ્યા છો, તો મારો એક તમને સવાલ હતો કે કચ્છની અંદર આપણે અહીંયા કને ઇલેક્શન સમયે જે છે, તાલુકા પંચાયતની હોય, જિલ્લા પંચાયતની હોય કે કોઈ અધર અન્ય ચૂંટણી હોય, જેની અંદર જે છે અમુક મતદારો આપણે જે છે એ કચ્છમાંથી, વાગડ વિસ્તારમાંથી અહીંયા કનેથી બહાર વસે છે, અમુક મહારાષ્ટ્રમાં વસે છે, તો અમુક જે છે એ બરોડામાં કે અલગ અલગ જુદી જુદી જગ્યાએ જે વસે છે.
હમ. હા. હા.
તો વાગડ વિસ્તારની અંદર જે છે એક મતદાન જે છે એ ત્યાંથી આવીને આ લોકો અહીં કરે છે, જેના કારણે જે છે એક રાજકારણની અંદર જે છે થોડું 19-20 જેવું ચાલે છે. તો એ બાબતે શું કહેવું છે આપનું, જે દોડાય છે વાતાવરણ?
આમ આમાં એવી રીતે છે કે વાગડ વિસ્તારનું રાજકારણમાં વર્ષોથી જાતિવાદી રાજકારણ ઉપર ચાલે છે.
બરાબર છે.
અને વાગડ વિસ્તારની મંથરાવટી છે કે જે અંદર લોકો બોમ્બે વસે છે, વર્ષોથી મુંબઈ રહે છે, પણ તેઓ ખાલી મતદાન જ અહીંયા રાખે છે.
ઓકે. જી.
જેના કારણે આદ હોય, લાકડિયા હોય કે લલિયાણા હોય કે રાપર હોય કે આડેસર હોય કે જે લોકોના મતદારો મુંબઈ, બધા મુંબઈ વસતા હોય છે.
જી.
અને એને મુંબઈથી લઈ આવવાના હોય છે, અને જે મુંબઈથી લઈ આવે ને એ લોકો જીતી જાય છે.
જી.
જે ઉમેદવાર, જેના કારણે સાચો ઉમેદવાર છે, જેમને આમાં સેવા કરવાની હોય છે, જેને કાંઈ હોય છે, એ ઉમેદવાર, સાચો ઉમેદવાર હારી જાય છે.
જી.
અને અનેક એવા ગામડાઓમાં છે કે જે આજે ભચાઉ તાલુકાનું એક ચોપડવા ગામ છે, તો એના સરપંચ બોમ્બેમાં જ રહે છે.
જી.
અને અહીંયા આવીને કામ, અહીંયા આવે જ્યારે મહિનામાં બે, હવે એનો ગામનો વિકાસ કેવી રીતે થશે?
જી, બરાબર છે. તમે જે જણાવ્યું કે એ સરપંચ જ જે છે એ બોમ્બે રહે છે, તો પછી ગ્રામજનોની કામગીરી કેવી રીતે થતી હશે?
હા, હવે તમને કહી દઉં કે એ જ વસ્તુ છે, જેવી રીતે રાપર નગરપાલિકા છે, અત્યારે નગરપાલિકા છે, તો હવે તમને કહી દઉં કે અત્યારે બોમ્બેથી આવતા હોય આ લોકો, જાય ને આવે, તો આમાં ગામને તો કઈ રહેવાનું જ નથી ને, ગામને તો કઈ મતલબ જ નથી ને. જે આવે જાય, જ્યારે આવે ત્યારે તમારે કરવાનું કામ હોય એ કરવાનું જ થશે.
બરાબર છે.
આવી ગામડાઓની જિલ્લા પંચાયત હોય કે તાલુકા પંચાયત, હવે એવી રીતે સરકારે નિર્ણય લેવો જોઈએ કે આ અંગે રાજકીય પાર્ટીઓ પણ એમાં બે વચ્ચે આગળ આવી જવું જોઈએ કે ભાઈ જે જે હોય, જે ગામમાં હોય એ ગામમાં એ હોય મતદાન, એને હું આ મતદાન કરવાનું, અહીંયા નહીં. એનું જો આ એને એના જો હું આગળ મકાન હું આગળ છે, બોમ્બેમાં છે, લાઇટ બિલ બોમ્બેમાં છે, બરાબર છે, એના આધાર કાર્ડ બોમ્બેમાં છે, તો ઇલેક્શન કાર્ડ જ કેમ અહીંયા કરે?
જરૂરથી. જી. જી
તો ઇલેક્શન કાર્ડ પણ બોમ્બેમાં જ એમનું કરાવી નાખવું જોઈએ. એમના માટે કરીને મોટું કરવું જોઈએ કે ભાઈ ઇલેક્શન કાર્ડ જો એ કરવામાં આવશે ને તો જ એ વસ્તુ ઊભી થઈ જશે. જેનાથી તો શું છે, લોકોને પણ પૂરો એનો અનુભવ થશે અને લોકોના કામ પણ પૂરા સારા થશે અને કામ વાગડનો વિકાસમાં હંમેશા સહયોગી થશે. નહીંતર એવું થશે કે જ્યારે જ્યારે હશે ત્યારે સાચો જે ઉમેદવાર છે ને એ હારી જવાનો જ છે.
જી
જેને લડવી હશે એમાં શું થાય કે એને જે એવું થશે કે આજે કે ભાઈ આ બોમ્બે છે તો બોમ્બે કેટલા મતદારો છે, તો કેટલા મતદારો છે, મતદારો જે પૈસા વાળો હશે એ જ જીતશે ને ચૂંટણી, એવું જ થયું ને.
જી જી
એને તો એના માટે કરીને આવી રીતે સરકારે એક નિર્ણય લેવો જોઈએ ને બંને રાજકીય પાર્ટીઓએ પણ કરવો જોઈએ કે જે બોમ્બે છે એને બોમ્બે કરી દો ભાઈ, બધાને બોમ્બે કરી દો તો જ એક લોકોનું થશે. નહીંતર શું થશે કે આ મથરાવટી એવી રીતે જ રહેશે, જાતિવાદ ઉપર જ આખી રાજકારણ હાલશે. કાયમ માટે સાચો કોઈ દી મતદાર થઈ શકશે નહીં. સાચો મતદાર છે અને જેને મતદાર છે મતદારની સેવા, જો ભૂતકાળમાં આંબેડી હતું તો એનો સરપંચ બોમ્બે જ રહેતો હતો.
જી મહેશભાઈ, જે આપે જણાવ્યું એ અનુસાર જે છે આપણે વાગડ વિસ્તારની અંદર જે છે એ ઘણા લોકો જે છે બારે વસે છે, જેના કારણે જે છે અહીંની જે પરિસ્થિતિ છે એ અહીંના લોકોને ખ્યાલ છે, પરંતુ જે બહાર જે વસે છે એ લોકો એમની હિસાબે વોટિંગ કરે છે, જેના કારણે અહીંનું વાતાવરણ જે છે ડોળાય છે.
રેગ્યુલર જ એ જ વસ્તુ થાય છે. હમણાં આધોઈમાં ચૂંટણી હતી તો આધોઈમાં 5 લક્ઝરી આવી. હવે એક આધોઈની 5 લક્ઝરીનું 8 લાખ રૂપિયા ભાડું થાય છે.
બરાબર છે.
હવે તો એ લોકો નાનો માણસ જે સરપંચ છે ગામમાં સરપંચ બનવું હશે એ તો બની જ નથી શકવાનું.
જી જી
જેને આ થેડી આવશે એ જ સરપંચ બનશે. તો એ લોકોને ભાઈ કે બહાર ગામને જે બહાર જ્યાં રહેતો હોય, જ્યાં એ રોજી રોટી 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 કમાતો હોય ત્યાં જ એને મતદાનનો અધિકાર મળવો જોઈએ. અને એ મતદાન છે ને આજે બોમ્બે જે બધા જે રાપર વાગડ વિસ્તારના જેટલા મતદારો છે ને એને બોમ્બે પણ બોમ્બે એને તપાસવું છે કે એના રોજગાર ધંધા રોજગાર છે એનું બધું તપાસે તો એમાં હું તેઓને મતદાન થઈ જશે એવું છે.
જી જી, તો આ જે પ્રશ્ન જે છે એ મતદાર જે જગ્યાએ જે રહેતા હોય ત્યાં જ થઈ જાય તો મતલબ કે આ સોર્ટ આઉટ થઈ જાય આ જે પ્રશ્ન રહ્યો એ.
સોર્ટ આઉટ થઈ જાય, કાયમીનો પ્રશ્ન સોર્ટ થઈ જાય અને કાયમી જે સાચો ઉમેદવાર છે એને લડી શકશે ને ઉમેદવારને ઉમેદવારી કરવાનું પડે કે થશે કે ભાઈ હું ચૂંટાઈ શકીશ.
જી જી, તો આનું નિરાકરણ કઈ રીતે આવશે?
અને સરકારનો ખર્ચો પણ બચી જશે, લોકોને પણ એટલો અનેક લોકોને આ રીતે થઈ જશે. જો વિધાનસભા હોય ત્યારે બોમ્બેથી 2-2 હજાર આવે છે માણસો, બરાબર છે.
બરાબર છે.
આજે રાપરના ઓછામાં ઓછા 12 થી 15 હજાર માણસો બોમ્બે છે, સુરતમાં છે, બધે છે.
જી
તો એ લોકો મતદાન આવે જેનાથી મતદાન પણ ઓછું થતું હોય છે અને એની મતદાનની ટકાવારી ઘટતી હોય છે.
જી જી,
ટકાવારી વધતી એના, હા, એના કરતા એ લોકો,
સરેરાશ વાગડ વિસ્તારમાં મતદાન જે છે આ ઓછું જ થતું હોય છે.
હા, એના કરતા આ લોકોને મૂકી દેવો તો પોતે જ પોતે પછી તો એ ખબર પડી જશે ને કે આની આટલી મતદાન છે.
જી જી
આ ખાલી એક સીટો વધારો માટે, વિધાનસભાની સીટો વધારો સારું કરીને આ એમને બધું પડ્યું અટકેલું છે. ખરી આને આ રીતે કરી અને કરે ને તો પોતમાણું બધી જગ્યાએ સૂટ થઈ જાય એમ છે.
જી સાહેબ, આપના હિસાબે જે છે આનો ઉકેલ જે છે એ હાલમાં કોણ લાવી શકે એમ છે?
એ તો સરકાર જ લાવી શકે, બે રાજકીય પાર્ટીઓ જ લાવી શકે. બે રાજકીય પાર્ટીઓ બેસી જાય હર ગ્રામ પંચાયતમાં કે ભાઈ આપણા ગામમાંથી બોમ્બેમાં કેટલા રહે છે,
જી જી,
બે પાર્ટી લાવે તો જ થઈ જાય.
ઓકે, આભાર મહેશભાઈ.
હા.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam Ring Road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan Society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.